નડિયાદમાં અંધારી આંબલી ગામના સરપંચને તેનો પુત્ર વહીવટ કરતા હોવાનો આક્ષેપ સાથે બરતરફ કરવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતમાં એક વીડિયો વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં આ મહિલા સરપંચનો પુત્ર દસ્તાવેજમાં ખોટા સહી સિક્કા કરતો હોવાનું જણાયું છે. આ વીડિયો પુરાવા સ્વરૂપે કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને બતાવાયો હતો. વિડીયોના આધારે મહિલા સરપંચ સામે બરતરફની કાર્યવાહી કરવામાં આવી. જોકે મહિલા સરપંચનું કહેવું છે કે મારા વિરુદ્ધ આ મોટું ષડયંત્ર છે, મને બદનામ કરી ફસાવવામાં આવી છે. જ્યારે ફરિયાદીનું કહેવું છે કે સરપંચનો પુત્ર તેની મનમાની કરી લોકો સાથે ગેરવર્તણૂક કરી રહ્યો છે.
કે ભાઈ આ દાખલા છે, પછી બીજા બીજા કોઈ કોમા કરતો નહોતો અને ખોટી રીતે હેરાન ને એ બધું કરતો હતો, બરોબર. તલાટીની હાજરીમાં એ ભાઈએ જોગેન્દ્રસિંહે સહી સિક્કા એવું ખોટું કરેલું. આ પછી મેં અરજી ને એ બધું કરેલું જિલ્લા પંચાયત, કલેક્ટરમાં, તાલુકા પંચાયત, વીડિયો હાથે સીડી બનાવી આપી હતી.
ના, સિક્કો મારે સહી નહીં કરી કોઈ દાડે એમની. બસ.
ખાલી સિક્કો મારતો હતો છોકરો.
હા, તો તલાટી હોય ને આમાં સિક્કો મારે, પણ સહી નહીં કરી એમની.
તો તમને સસ્પેન્ડ કરવાનું કારણ શું?
કારણ તો હોમા પાર્ટી વાળા હોય, એ હોમા પાર્ટી વાળા અમારી ઉપર ફરિયાદો કરી કરી કરે છે. ભણેલું હપુચી નહીં જો ભાઈ, હોય એવું જ કહું હું તો.